ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરુનો ભદભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોવો. કઈ વાંધો નહીં, તમ તાર અમે નથી જોયું.
500-600 વર્ષ પહેલા.
મામા.
હા?
મારા મામી ચમ હમણાં ત્યાં દેખાતા નહીં?
તારા મામાના ઘા જેવા પડ્યા હે. તારા મામા હોય અહીંયા મોરું હોય.
ઈ સાચું હો, મામા હોય અહીંયા મોરું ન હોય.
ભાણા, દેખાડી દે.
જોવો જ પડશે.
એટલે આની વાત નથી કરતો, ઓલા ગંઠાઓને તારી ઓકાત બતાવી દે. જાન ને કાંઈ નહીં અંગી રહી.
ભાઈ, લોકડાઉન ની પેદાઈશો. ભાઈ, મારા માથે શું હાથ ઉપાડો? ના તો મળદ ને મારો ને મળદ ને.
કોથાય મરદ રોસરા. મુસાડા, મરદ મુસાડા.
મામા! શું મામા ઘેર સુઈદા વેળા કરો હો?
ઘા ફગી ગયો ભાણા.
તમારા ઘા ફગી ગયા એટલે જ મારા મામી ભાગી ગયા. ડાર્લિંગ, ડાર્લિંગ, કંઈક તો બોલ. ડાર્લિંગ, મારી હામું તો જો, ડાર્લિંગ.
ડાર્લિંગ ડાર્લિંગ કરે ઊભી નો થાય, આ કરો હું ઊભી કરું.
કયો કોઈ કવાડી મારો વારો મહણિયો? મારા ગામમાં છેડો તો ગાયણ મારી લઈશ, ભલે મારે હોય કે ન હોય.
ઈ તો ચેન્નઈ વઈ ગયા આમ.
મામા, ખોટું ન બોલાય હો, ખોટું બોલે તો પાપ લાગે.
ભાણા, સાચું બોલું ને તો ગાંડ મરી જાય.
સારું, તમે મને બચાવી, તમારો ખૂબ ખૂબ આભાર. હાલો, મારા ઘરે ચા પીવો.
ના ના ભૂંડો, ચા નહીં પીવો. નહીં ભાણા.
હાલો ને, મોકો હતા ચોકો માર લી મામા.
એટલે નથી પીવો, તને કીધું નહીં?
એટલે ગુંડા એક શું પાછા? મામા, ઓલી કવાડી વાળી વાત કરું તો મોઢામાં શાંતિભાઈનો લઈને મોર થાવો ને.
નાગડી હાથમાં નો આવે. એટલે તમારું બેન નામ હું હે?
મારું નામ બબુડો.
મારું નામ કટિયો.
તમે તમારું નામ તો કીધું નહીં.
આમ તમારું નામ દેવ છે ને, પણ ગામમાં બધે દેવલી જ કે. નામ બગાડી નાખ્યો ભેણ સોદો હવે.
દેવલી?
હા.
તે બ્રા નથી પહેરી ને?
ના, પણ તને કેવી રીતે ખબર પડી?
હા, રજનીકાંતની આંખું.
બબુડા.
હા.
તે સડી ના પહેરી લાગતી.
ના, તને કઈ રીતે ખબર પડી?
તારો રજનીકાંત દેખાય હે. લે બોલ, વાતમાં વાતમાં રાજમહેલ આવી ગયો.
હા.
હાલો, ચા બા પીવરાઈ દે, હાલો.
વાહ, રાજમહેલ હે ને એક નંબર.
પાંડા જેવું.
તમારા સિંહાસન ઉપર બેહો, ચા બનાવતા હું.
દેવસેના, રાજમાં હુમલો થઈ ગયો હે.
મામા.
હા.
રાજમાં હુમલો થયો લાગે.
તો?
ભાગ ડોપાને માર શકો.
એ ભાણા, તારે દેવસેનાને ઇમ્પ્રેસ કરવાનો મોકો આવ્યો હે તો દેખાડી દે.
હમણાં નતો જોયો, કેટલી ક્યાં જુઓ હે?
એટલે આની વાત નહીં કરતો, તું તારી ઓકાત દેવસેનાને બતાવી દે.
દેવસેના, મણી બંધમ પડી બંધમ.
કે ગુજરાતી બોલાય, સમજાતું જ નહીં.
બાણમાં ત્રણ આંગળા ઘાલી દે.
તોય બે વધે.
એ તારી ગાંડમાં ઘાલી દે.
એટલે બાત તો હાલીને આવે છે.
શું લખ્યું હે?
રાજમાંથી આદેશ આવ્યો કે દેવસેનાને બંદી બનાવી લેતાય.
ડોફા, અજય તે મને બચાવી, પાછો તો લબાસા લેવાની વાત કરસ.
પણ દેવલી, મારી વાત તો હા ભર, તું સમજે છે એવું નથી.
હા તો બોલ લે લોંડા.
શિવગામીનો જદ્દલ પુત્ર, મિયા ખલીફાના વિડિયો જોવીને દસદાન મૂઠ દેનારો, આખા ગામના કાર્ય કરનાર મહેન્દ્ર સોદુબલી.
મોટા માણા પગમાં ન પડે, પગમાં તો ગરીબ માણા પડે.
ગરીબને તો ગાંડે દાંત હોય.
રાજમાતાનો આદેશ છે, તારે જખ મરાવીને આવવું જોઈશે.
તો એમનામાં આવવા તૈયાર હો, જખ મારવાની જરૂર જ નહીં.
9 મહિના પછી.
આવી ગાય જેવી પ્રજા ન હોય કે જ્યાં ત્યાં હડી કરતી હોય. પ્રજા તો પ્રજા, પર રાજે ઘંટ જેવો નીકળો. આવા ઘેર સપા જેવો નિયમ ન હોય.
અરે પેટારી, જી કે હોય મને કે, મારા રાજાને પ્રજાને કઈ નો કહેતી.
તું તો બને તા લોડી. હું આવી તેને તે હરના બે કટકા ના કર્યા. વાસણ અમાર ધોવાના, વાસીદા અમાર કરવાના, રોટલા અમાર કરવાના, અને આ વાણી તો પાંચ પાંચ રોટલા ખાઈ જાય.
સોદુબલી, સોદુબલી,
સોદુબલી આવી ગયા.
એકચ્યુઅલીમાં હું થયું તું શેઠુપતિ એ તો કે મને તો આમાં કઈ ભાંડું ખબર નહીં. આ બધા વાડામાં સાણા થાપતા હતા. મેં એમને મેન ગેટે આવવાનું કીધું તો આ બધા શેંડા પાડવા માંડ્યા. ત્યાં મેં એમને રોકવાની કોશિશ કરી તો મારો હાથ ગાંડે અડી ગયો. એમાં મારો કઈ વાંક? સોદુબલી, તું શેઠુપતિને બીવરાવો છો?
તમે પ્રેમથી કહેશો તો લાગે સાચું બોલશે.
તું તારી હદ પાર કરે સોદુબલી.
એક પેટારી બાઈને બંદી બનાવીને તમે તમારી હદ પહેલા જ પાર કરી નાખી છે.
પેટારી હોય કે શેઠારી, તું હોય કે હું, નિયમ તો બધા માટે હરખા. તને ખબર છે અહીંયા હું થયું તું?
શું થયું તું દેવલી?
હું અને મારી બેનપણી બી સાણા થાપીને આવતા હતા અને મેન ગેટ બંધ હતો, બીજા ગેટે ગળદી હતી. અમને એમ કે લાય શેંડું પાડી દે, એટલામાં જ આ મણીયો આવી ગયો અને મારી બેનપણીને ગાંડે હરી કરી. મારી ગાંડે હરી કરવા આવતો હતો, મેં એનો આંગળો જ કાપી નાખ્યો.
આવા જતણા કરાય દેવસેના? ગાંડે હરી કરવા આંગળા ન કપાય, કપાય એને ગળા.
સબસ્ક્રાઇબ કરતા જાજો, પાર્ટ 2 આવી જાય તો આવી જાય, નક્કી નહીં.